ખીદડે ચડી જતી ખોખા રાખાય, પણ ઓલા નરને નરને નારી તને નમનું કરે. એ તમને નમે રે મામા મોટા અને એ મારો મોજીલો આવે જ્યારે એ મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા.
રામ ભરોસે 200 રૂપિયા આપી એ મારા મામાને વધારે મારો મામો દાદા આપે.
એ મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા.
એ મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા.
દુનિયા દીવાની તારી મોજીલા દાદાની.
એ હા મારો ભગવાનનો મામો હા.
દુનિયા દીવાની તારી મોજીલા દાદાની. મોજીલા મામા તારી દુનિયા દીવાની મામા.
મેડીવાળા માવજી મામા તરફથી 100 રૂપિયા આપે એ મારો મામો દાદા આપે. બાલાભાઈ ડીઝલભાઈ 100 રૂપિયા આપી એ મારી જગદંબાને વધાવો. 200 રૂપિયા બટુકભાઈ રાદડિયા 200 રૂપિયા આપી જગદંબાને વધાવો. શૈલેષભાઈ હરજીભાઈ કાનાણી 100 રૂપિયા આપી મારી જગદંબાનું પટાંગણ વધાવશો.
હા ખીદડે રે બેઠો મામો કાકા બોલાવે.
કામની વસ્તુ હોય જ અહીંયા રહેવાય. બાકીના શમશાનના કેડે સડાવું તો મામો સડાવું.
અને ઈ મારો મામા આવે ત્યારે એ ખીદડાના દાર મારે હોજી રે મને મામો દેખાય.
એ હા મામા હા. એ વધાવી લો મારો મામો દાદો આવે. હા મારો ભગવાનનો મામો હા. ભરતભાઈ માવજીભાઈ સોલંકી 100 રૂપિયા આપી અને મારી જગદંબાને વધાવો.
મામો દેખાય મને મામો દેખાય છે.
રામ બાપુ 100 રૂપિયા આપી એ મારી જગદંબાનો પટાંગણ વધાવો.
અને એ મારો મામો શું કહેતો હોય કે जितना जिसके भाग्य में लिखा ये उतना ही पाता है, मेरे मामा के दरबार में सबका खाता है।
એ મારો મકવાણાનો મામો દાદા. સુરાભાઈ ભુવાવાળા 201 રૂપિયા આપી જગદંબાનો પટાંગણ વધાવે છે હો ભાઈ.
હા મામા.
300 લઈ લો પાછા. એ હા મામા હા.
એ મોજીલા મામા મારા, મોજીલા મામા રે, મોજીલા મામા મારા, મોજીલા મામા રે.
એ મારો મામો દાદા દાદા. એ રમવા આવો મામા, રમવા આવો. એ ગુલાબની પાંખડીએ મારો મકવાણાનો મામો, એ દુનિયામાં બેડા પાડે, મામો દુનિયામાં ઓળખાણ કરે.
હા, મારી મોજીલી સરકાર. હા.
હા હા હા, ભાઈની ફાઈસ જવો. આમાં ઘણા ઓશાળા બેઠા. અરે બાપ, મારા મકવાણાના કુળમાં જો મામો પૂજાતો હોય બાપ, અરે બાપ એની માલપા ખમા કરે, એની માથે ખમા કરે, અને જો ખોટ પડે ને તો બાપ મારા મકવાણાનું ખાધેલું મને મામાને હરામ હો બાપ. એ હા, મારો મકવાણાનો મામો, એ મારો મકવાણાના મારો મોજીલો રે મામો, એ દુનિયામાં કેડા પાડે, મામો દુનિયામાં ઓળખાણ કરે. હા મામા, હા મામા, હા મામા, હા.
હવામણ ગાજો મામા, હવામણ ગાજો. એ મામાને જોઈ, મારા મામાને જોઈ રે. આરકે ડિજિટલ 100 રૂપિયા રાવણદેવની પેરામણી કરાવે છે ભાઈ. અને મામા દેવની જોરદાર જય બોલવાની છો. બોલીએ મામા દેવની. હા, આરકે, હા.